નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો 18મો રવિવાર ઉજવે છે. ઈસુના જન્મ પહેલા આશરે 300 વર્ષ પહેલા હિબ્રુમાં લખાયેલ કોહલેશ નામના ગ્રંથને આપણે તત્વદર્શીના ગ્રંથ તરીકે ઓળખીએ છીએ, જેમાંથી આજનો પ્રથમ શાસ્ત્રપાઠ લેવામાં આવ્યો છે. પ્રથમ કડીમાં જ મિથ્યા છે, મિથ્યા છે, સર્વ કાંઈ મિથ્યા છે, આ તારણ પર કદાચ 99% સંસારી માણસો જિંદગીના અંતે આવતા હોય છે. ઘણીવાર અસફળ રહેલ યુવા વર્ગને બધું મિથ્યા લાગે છે. પછીના પાઠમાં લખેલ વાત સાથે પણ સહેલાઈથી સંમત થઈએ એવું કડવું સત્ય છે. પણ સાચું કહીએ તો ઈશ્વરે આપણને જન્મ આપીને જે પ્રકારનું જીવન આપ્યું હોય તેને ઈશ્વર સાથે, ઈશ્વરને માથે રાખીને આપણી ફરજો અને જવાબદારી નિભાવતા નિભાવતા જીવીએ તો જીવનના આ કડવા સત્ય છતાં જીવન નિરર્થક ન લાગે, પણ એક પરમ સંતોષનો અનુભવ થાય. આપણે અમર હોય એ રીતે દુનિયાવી વાનામાં એટલા ઓતપ્રોત થઈ જઈને તથા આ જીવન એક મુસાફરી છે એ વિસરી જઈને ઈશ્વરની આપણા જીવનમાં પ્રાથમિકતા વિશે ભાન ભૂલીએ તો જ અંતિમ દિવસોમાં જીવન મિથ્યા લાગે, અન્યથા નહીં. આ ગ્રંથના અંતમાં તેથી જ તત્વદર્શી કહે છે, અંતે એટલું જ કહેવાનું કે ઈશ્વરથી ડરીને ચાલવું અને તેની આજ્ઞાઓ માથે ચડાવવી. ક્ષણભંગુર દુનિયામાં નશ્વર દેહ સાથે જન્મ લેનાર માનવી, જેને પોતાની બીજી પળની હયાતી વિશે પણ ખાતરી હોતી નથી, તેની જીવનશૈલી એવી હોય છે કે પોતે અમર છે અને એના મનમાં પૂરી દુનિયા સર કરવાની લાલસા હોય છે. તેને ક્યારેય જીવનની ક્ષણભંગુરતાનો વિચાર સરખો આવતો નથી. આજના શુભ સંદેશમાં એક જણ ઈસુ પાસે ભાઈ સાથે વારસાના ઝઘડાના સમાધાન માટે મધ્યસ્થી યાચે છે. ઈશ્વરના રાજ્યના આગમનનો સંદેશ ફેલાવવા માનવદેહ ધારણ કરનાર માનવપુત્રને આવી ક્ષુલ્લક નશ્વર વાતમાં શું રસ હોય? ઈસુ તેની વાત ટાળી દઈને એક જ બોધ આપે છે કે ગમે તેટલી સંપત્તિ હોય પણ એ સંપત્તિ જ જીવનનું સાર સર્વસ્વ નથી. એક જ કુખે જન્મેલા અને એક જ પરિવારમાં ઉછરીને મોટા થયેલ ભાઈ બહેનોમાં મન ઊંચા થઈ જવાના મૂળમાં આ દુનિયાવી સંપત્તિ જ હોય છે ને. જો થોડો વિચાર કરીને થોડીક જ પરિપક્વતા સાથે આજના પાઠને યાદ રાખીને ભાઈ બહેનો સાથે વર્તીએ તો કૌટુંબિક પ્રેમનું વાતાવરણ હંમેશા જળવાઈ રહે.
શ્રીમંતાઈ, એશો આરામ, વૈભવ, સત્તા અને પદવીઓ જેવી એષણાઓમાં ડૂબેલો માનવી પોતાના જીવનમાં પોતાની જાહોજલાલીના કિલ્લા બાંધવાના સ્વપ્નોમાં મસ્ત હોઈ રહે છે. આજના શુભ સંદેશના દ્રષ્ટાંતનો માણસ પણ આવા જ ભવિષ્યમાં રાચતો એવા કિલ્લાઓ બાંધવાના સપનોમાં ખોવાયેલો છે, પણ એ વાતથી અજાણ છે કે એ રાતે જ એને મૃત્યુ ભરખી જશે. આ જ હાલત માનવી માત્રની છે. માનવ જીવનની કમનસીબી એ છે કે માનવી એના જીવનમાં કેટલાય મૃત્યુનો સાક્ષી બનેલો હોય છે, તેમ છતાં પોતે પણ ગમે તે પળે આ રીતે જ મૃત્યુના હવાલે થઈ શકે એવું વિચારી નથી શકતો. પણ આપણે મૃત્યુથી ડરવાનું નથી. આપણે ખપ પૂરતી સાંસારિક અને દુનિયાવી બાબતો સાથે નિસ્બત રાખીને ઈસુના પ્રેમનું રાજ્ય ફેલાવતા રહીને જીવીએ તો મૃત્યુ માટે હર હંમેશ તૈયાર જ કહેવાઈએ. મૃત્યુ પછીના જીવનમાં આપણી શ્રીમંતાઈ, પદ, મોભાનું બિલકુલ મહત્વ નથી. ઈશ્વરે આપેલી સંપત્તિ, પદ વગેરેનું આપણે જનકલ્યાણ માટે કેટલો ઉપયોગ કર્યો હતો અને આપણે કેટલા દીન દુખિયાના આંસુ લૂછી શક્યા, કેટલા રડતા ચહેરાઓ પર સ્મિત લાવી શક્યા, એ જ ઈશ્વરના રાજ્યમાં આપણી મૂડી ગણાશે. આવું જીવન જીવ્યા હોય તો અંતિમ સમયમાં જે સંતોષની અનુભૂતિ થાય તે અલૌકિક હોય છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ પણ પૃથ્વીની નહીં પણ સ્વર્ગની વસ્તુઓમાં ચિત્ત પરોવવાની સલાહ આપે છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.